ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સુરેન્દ્રનગરમાં પ્રશાસન જાગ્યું છે. કુડા બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ગાંધીનગરના તાંત્રિક અધિકારીઓ અને બ્રિજના તજજ્ઞોએ કરેલ વિસ્તૃત ચકાસણી બાદ બ્રિજ પર ભારે વાહનોની અવરજવર સલામત ન હોવાનું ખુલ્યું, જેના પગલે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી દ્વારા બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી કુડા બ્રિજ ઉપર ભારે વાહનોને પ્રવેશ માટે ચેતવણી દર્શાવતું બોર્ડ લગાવવામાં આવ્યું. વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે કે સૂચનનું પાલન કરવામાં આવે, વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવામાં આવે તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે. કુડા બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ગાંધીનગરના તાંત્રિક અધિકારીઓ અને બ્રિજના તજજ્ઞોએ કરેલ વિસ્તૃત ચકાસણી બાદ બ્રિજ પર ભારે વાહનોની અવરજવર સલામત ન હોવાનું ખુલ્યું, જેના પગલે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી દ્વારા બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી કુડા બ્રિજ ઉપર ભારે વાહનોને પ્રવેશ માટે ચેતવણી દર્શાવતું બોર્ડ લગાવવામાં આવ્યું. વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે કે સૂચનનું પાલન કરવામાં આવે, વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવામાં આવે તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે.